કર્મનો સંગાથી રાણા તારું કોઈ નથી. આપણા જીવનમાં જો સારા કર્મ હોય ને તો સફળતા પ્રાપ્ત થાય છે, અને સારા કર્મોની સાથે શિવ ભક્તિ ભળી જાય તો એમ કહેવાય છે કે સુખ, સંપત્તિ, ધન, વૈભવ આપણા જીવનના કોઈ પણ ઓરતા હોય તમામ પૂર્ણ થઈ જાય, જો સારા કર્મોની સાથે શિવ ભક્તિ ભળી જાય. તો હંમેશા આપણે આપણા જીવનમાં સારા કર્મો તો કરવાના જ, પણ સાથે શિવ ભક્તિને ભેળવી દેવાની. નિત્ય નિત્ય એવું કર્મ કરવાનું કે કોઈનું મન ન દુભાય, કોઈ દુખી ન થાય, તેવું જો આપણે કર્મ કરીએ અને સાથે નિત્ય પ્રભાતે અને સંધ્યા સમયે ભગવાન શિવ નામના જાપ જપીએ તો એમ કહેવાય છે કે તમામ જીવનના ઓરતા પૂર્ણ થઈ જાય છે. સારા કર્મો એ શિવ ભક્તિનું એક સ્વરૂપ જ છે. તેનાથી આપણને જીવનમાં સફળતા પ્રાપ્ત થઈ જાય છે. જીવનમાં સફળતા પ્રાપ્ત કરવીને તે ખૂબ અઘરી છે, પણ ભગવાન મહાદેવની કૃપા જો આપણી ઉપર વરસી જાય, આપણે સારા કર્મ કરીએ તો ભગવાન મહાદેવની કૃપા આપણી ઉપર વરસી જાય છે, તો આપણા જીવનમાં એમ કહેવાય છે કે સુંદર સફળતા પ્રાપ્ત થઈ જાય છે. 100માંથી 80% લોકો એવા હોય છે જે જીવનમાં સફળ નથી થતા. 10થી 20 લોકો એવા હોય છે જેને જીવનમાં સફળતા પ્રાપ્ત થઈ જાય છે, જે તેનું લક્ષ્ય હોય તે પૂર્ણ થઈ જાય છે. પણ ક્યારે? કે તેના જીવનમાં નીતિ સાચી હોય. નીતિ એ નારાયણ છે. આ જે કહેવત છે ને તે ખોટી નથી. સારા કર્મોની સાથે શિવ છે તે વાત ખોટી નથી. શિવભક્તો તો હંમેશા આપણે સારા કર્મ કરતા રહેવાના અને નિત્ય ભગવાન શિવજીની ભક્તિ કરતી રહેવાની. પ્રભાતે આપણે શિવ નામ લેવાના, શિવલિંગની પૂજા કરવાની, સંધ્યા સમયે શિવ અને શક્તિને બંનેને યાદ કરવાના. એમ કહેવાય છે કે સંધ્યા સમયે ભગવાન શિવ અને માતા પાર્વતી, શિવ અને શક્તિ આ ધરતી ઉપર ભ્રમણ કરતા હોય છે. જ્યારે સંધ્યા સમય હોય ને, સૂર્ય આથમતો હોય ને અને રાત્રિનો થોડોક પ્રભાવ પડતો હોય, તે સમયગાળામાં ભગવાન શિવ અને માતા પાર્વતી, શિવ અને શક્તિ આ ધરા ઉપર ભ્રમણ કરતા હોય છે. જોતા હોય છે કે આ મનુષ્ય, આ જીવડાઓ શું કરી રહ્યા છે. અને જો તે સમયે આપણે શિવ નામ જપતા હોઈએ, શિવ શક્તિને યાદ કરતા હોઈએ, તો ભગવાન શિવ શક્તિ ખૂબ રાજી થાય છે અને આપણી ઉપર સુખોનો વરસાદ વરસાવે છે, આપણા જીવનના ઓરતા પૂર્ણ કરે છે. તો હંમેશા આપણે સવારે અને સંધ્યા સમયે ભગવાન માટે થોડોક ટાઈમ કાઢવો જોઈએ, થોડોક સમય આપણે શિવ શક્તિ માટે ફાળવવો જોઈએ, તો ભગવાન મહાદેવ રાજી થાય છે. તો શિવભક્તો, આ નાની એવી વાત હતી કે સારા કર્મોથી સફળતા પ્રાપ્ત થાય અને શિવ ભક્તિ જો સાથે ભળી જાય તો સુખ, સંપત્તિ, ધન, વૈભવ આપણા જીવનના બધા ઓરતા પૂર્ણ થઈ જાય છે. સુંદર આ વાત ગમી હોય તો વિડીયોમાં લાઈક આપજો, કમેન્ટમાં હર હર મહાદેવ હર, જય શિવ શક્તિ લખજો અને આ વિડીયો બીજા હિન્દુ સનાતન ધર્મના લોકોને શેર કરી દેજો. બધા શિવ ભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા હર હર મહાદેવ હર અને om namah shivaya.